વડોદરાના Savliમાં વડાપ્રધાન દ્વારા નવનીકૃત સોલાર પ્લાન્ટનું ભવ્ય શિલાન્યાસ. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ ગુજરાતના ભાવનગરના પ્રવાસ દરમિયાન જનહિતના અનેક પ્રોજેક્ટ્સનું લોકાર્પણ અને શિલાન્યાસ કર્યું. આ ઐતિહાસિક પ્રસંગે વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના વસંતપુરા નજીક વરનોલ ગામ ખાતે 100 મેગાવોટના નવીનીકૃત ઉર્જા સોલાર પ્લાન્ટનું ઈ શિલાન્યાસ કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં સ્થાનિક ધારાસભ્ય કેતન ઇનામદાર, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રીમતી ગાયત્રીબા મહિડા, તાલુકા પંચાયત પ્રમુખ શ્રીમતી ગીતાબેન સોલંકી, પ્રાંત અધિકારી, મામલતદાર અને વીજ વિભાગના અધિકારીઓ સહિત અગ્રણીઓ અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા. વડાપ્રધાને ગુજરાતના વિવિધ વિસ્તારોમાં 33,600 કરોડ રૂપિયાના વિકાસલક્ષી પ્રોજેક્ટ્સનું ઈ લોકાર્પણ અને શિલાન્યાસ કર્યું, જેમાં આ સોલાર પ્લાન્ટનો સમાવેશ થાય છે. આ પ્રોજેક્ટ વર્ષ 2047 સુધીમાં ભારતને આત્મનિર્ભર અને વિકસિત રાષ્ટ્ર બનાવવાની દિશામાં એક મહત્વપૂર્ણ પગલું છે. આ સોલાર પ્લાન્ટ નવીનીકૃત ઉર્જાના ક્ષેત્રે ગુજરાતની પ્રગતિને નવી ઊંચાઈઓ આપશે અને પર્યાવરણની જાળવણી સાથે આર્થિક વિકાસને પણ વેગ આપશે.
આજે આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે ભાવનગર ખાતેથી મારા Savliના વસંતપુરા વિટોચમાં જે અવાડા કંપની 100 મેગા વોટનો સોલર પ્લાન્ટ નાખી રહ્યા છે એનો શિલાન્યાસ કર્યો. એ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ ગાયત્રીબા, તાલુકા પંચાયતના પ્રમુખ ગીતાબેન, પ્રાંત અધિકારી, મામલતદારશ્રી અને અવાડાના તમામ વરિષ્ઠ અધિકારી તેમજ એમજીવીસીએલ અને જેટકોના વરિષ્ઠ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા. ગામના આજુબાજુ ગામના સરપંચો, વડીલો, યુવાનો પણ હાજર રહ્યા. અને હું આ વિસ્તારના ધારાસભ્ય તરીકે આટલો મોટો પ્રોજેક્ટ, વડોદરા જિલ્લાનો પહેલો પ્રોજેક્ટ છે 100 મેગાવોટનો, ત્યારે મારા વિસ્તારમાં આવતો હોય અને એનાથી થતા ફાયદાઓ પણ અનેક છે, ત્યારે આવા મેગાવોટને હું આવકારું છું અને અવાડાના તમામ લોકોને હું હૃદયથી આખી કંપનીને શુભેચ્છાઓ પણ આપું છું અને ખૂબ ખૂબ અભિનંદન પણ આપું છું. અને આજે જ્યારે સાહેબે અને વડાપ્રધાન સાહેબે જ્યારે આ શિલાન્યાસ કર્યો છે ત્યારે હું ઈશ્વરને પ્રાર્થના પણ કરું છું કે આવા નવા મોટા પ્રોજેક્ટ મારા વિસ્તારની અંદર આવે અને અહીંયા આગળ ખૂબ સુખ સમૃદ્ધિ ફેલાય એવી હૃદયથી પ્રાર્થના.